તો હેલો ગાઈસ, તો તમે બધા મજામાં જ હશો અને આ સાસણગીર જેવું લોકેશન છે, પાછળ પાછળ બધા હાલ્યા આવે છે. અને આપણે તો આવી છીએ પ્રોગ્રામમાં, અને પ્રોગ્રામમાં શેના પ્રોગ્રામમાં તો એ કહેવાનું થતું નથી, પણ એન્ડ સુધી વ્લોગ જોઈજો તો તમને ખબર પડશે કે શેનો પ્રોગ્રામ છે. કણકાઈ બણેજના જંગલમાં હાલ્યા જતા હોય એવું છે લોકેશન. અને ઝીણો ઝીણો વરસાદ આવે છે, ફૂલ પવન સાથે મોજા આવે છે. તો બ્લોકમાં રહેજો એટલે ખબર પડી જાય છે તમને. અને આ બાજુ લોકેશન જો, કેળામાં પાણી ભર્યા છે, આ લીલી ઝાર છે અને અમે હાલ્યા જ આવી છીએ ખેતરમાં. અને એનું લોકેશન આવું છે. આ બાજુ હાલ્યા આવે બધા. લોકેશન પણ ગામડાનું કાંઈ ઘટે નહીં. મોજ હોય ને. આ છે જાંબુડો અને આ છે લીંબુડી. આમાં એટલા લીંબુ આવે છે ઉનાળામાં, ખોબે ને ધોબે એક લીંબુ તોડો એટલે એક ચાલ્યું એક રસ નીકળે. અને હજી થોડાક આપણે આગળ જઈએ. આ છે ખાટી કાતરી. પછી આ છે ને આ જામફળી છે, આ આપણે તુલસી શ્યામમાંથી રોપડા લીધા હતા. અને આ છે ટપક, આપણી વાડીએ ટપક સિંચાઈ પદ્ધતિ છે, એની ટપક છે. આ બધી જામફળી છે. અને ભાઈ આ દેહના શીકુ છે આપણી વાડીએ, એમાં કાંઈ ઘટે નહીં. અને તમારે શીકુ ખાવું હોય ને તો કોમેન્ટ કરી દેજો. આ કપાસિયા આપણી વાડીએ સોંપી દીધા છે આપણે. આ ઓળે સડી ગયા છે કપાસિયા શેઠ સુધી. આવડો આવડો કપા થઈ ગયો છે અને વાવણી બહુ સારી થઈ ગઈ છે, મજા આવે એવું છે. આ આવડો આવડો કપાઈ થયો છે. અને આ છે ખેતર. અને ભાઈ આપણી વાડીમાં છે ને ડ્રેગન ફ્રૂટ આવ્યા છે, તો આપણે છે ને ફ્રૂટ ભેગા કરવી છીએ. અને આને શું કહેવાય એ તમે કોમેન્ટમાં કરી દેજો. અને આપણે આ છે ને લઈ જવાનું છે, આની ફાંકી બનાવવાની છે. આને શું કહેવાય તમે કોમેન્ટ કરી દેજો. અને ભાઈ આપણી વાડીએ દેશી દાડમ આવી ગયા છે, એક નંબર, કાંઈ ઘટે નહીં. જો તમે આ દાડમ આપણે તોડવાનું છે અને ટેસ્ટ લેવાનો છે. આવું દાડમ છે અને આનો ટેસ્ટ ખૂબ મસ્તીનો આવે છે. ગુલાબજાંબુ ખાતા હોય એવો ટેસ્ટ આવે છે. ભેળા મધી જેવા છે, શરદી થઈ જાય એવા દાડમ છે. તમારે કોઈને ખાવા હોય તો આવી જાય.
હરિયાળી ગીર છે રૂડી. અને આ ભાઈ અમારું ખેતરનું વાતાવરણ ને આ નજારો અને કાંઈ ઘટે નહીં ભાઈ. અને ઓક્સિજન એક નંબર શુદ્ધ આવે. અને વાડીએ કારક તમે આવીને બેહો ને તો તમને એમ થાય કે નહીં, અહીંયા જમાવટ છે. તમે કોઈ દિવસ માંદા બાંદા કાંઈ પડો નહીં અને શરીર રહે તમારું તંદુરસ્ત. અને જો ઓલી બાજુ આપણે મહિલા ભાઈ બધું કટિંગ કરે છે, જોઈ લો તમે. અને હવે આપણે આમાં મરચાનો અંદર પેસ્ટ નાખવાનો છે. પેલા છોકરાએ કાકરી મારી, ઓ દિલમાં ઉતરી ગઈ, આય હાય દિલમાં ઉતરી ગઈ. અને ભાઈ આ ગોળો છે ઈ છે નળ વાળો. કાળી વાદળડી તુને વિનવે રે, બે ઘડીક નાચી લેને રંગ મોરલા.
અને અટાણે આપણે રસ્તામાં જ આવી છીએ, પણ આ સિંહ છે રસ્તામાં મળ્યો છે.